નમસ્તે મિત્રો, સત્ય જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું તેના વિશેના કેટલાક સુવાક્યો છે, આપની સમક્ષ રજૂ કરું છું. સત્ય જ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરવું? સત્ય જ્ઞાન મેળવવા ત્રણ વસ્તુ મહત્ત્વની છે. એમાં એક સત્શાસ્ત્રનું વાંચન પઠન, બીજું સદગુરુ કે મહાત્માનો સમાગમ, ત્રીજું સત્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કોઈ માર્ગ, જેમ કે સંપ્રદાય છે, ગુરુકુળ છે. એવી રીતે સત્શાસ્ત્રો એ કોને કહેવા? તો કે સત્શાસ્ત્રો એને કહેવાય કે જેના થકી આપણા જીવનનું કલ્યાણ થાય અને તેના લીધે બીજાનું પણ કલ્યાણ કરી શકીએ. સનાતન ધર્મના સત્શાસ્ત્રોની વાત કરીએ તો બે મહાકાવ્યો રામાયણ અને મહાભારત, નીતિશાસ્ત્ર ભગવદ્ ગીતા, અઢાર પુરાણ જેમાં બ્રહ્મપુરાણ, પદ્મપુરાણ, વિષ્ણુ પુરાણ, ભાગવત પુરાણ, નારદ પુરાણ, માર્કંડેય પુરાણ, અગ્નિ પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મ વૈવર્ત પુરાણ, લિંગ પુરાણ, વરાહ પુરાણ, સ્કંદ પુરાણ અને વામન પુરાણ પુરાણ, ભવિષ્ય પુરાણ, ગરુડ પુરાણ, બ્રહ્માંડ પુરાણ. આ ચાર, આ બધા આપણા અઢારે અઢાર પુરાણ છે. તે ઉપરાંત ચાર વેદ, ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ, આ ઉપરાંત ઉપનિષદો છે. ઉપરના શાસ્ત્રો અને તેને અનુસરીને લખવામાં આવેલા શાસ્ત્રોને સત્શાસ્ત્ર કહેવાય. શાસ્ત્રમાં જે લખેલું, જે કહ્યું છે તેની વિરુદ્ધનું જે લખાણ હોય તે સત્શાસ્ત્ર કહેવાય નહીં. ઉપરના શાસ્ત્ર પ્રમાણે જ આપણે જ્ઞાન આપે તેને સદગુરુ કહેવાય. જે જગ્યાએથી, જે સ્થળેથી અથવા જે સંપ્રદાયમાંથી તમને આ શાસ્ત્ર પ્રમાણેનું જ્ઞાન મેળવવામાં આવે છે તે આપણી પાઠશાળા, જેમાં ઘણા અલગ અલગ સંપ્રદાયો પણ આપણે જોવા મળે છે.
આ હતી મુખ્ય ત્રણ બાબતો સત્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની. તો આજે આટલું ઘણું. જય હો સનાતન મિત્રો.